મિત્રો, મારું નામ ટીપુ છે અને હું રાજસ્થાનમાં રહું છું. મારી ઉંમર 20 વર્ષની છે. હું કોલેજની અંદર ભણું છું. હું ખૂબ જ સુંદર અને હેન્ડસમ છું, છતાં હું કોઈ સાથે મોજ મસ્તી કરી શકતો નથી. તેનું કારણ મારા પપ્પા છે, કારણ કે તે ખૂબ જ કંજૂસ છે. મને વધારે પોકેટ મની દેતા નથી. થોડા એવા પૈસામાં મારો પોતાનો જ ખર્ચો મુશ્કેલીથી નીકળે છે, તો હું મારી ગર્લફ્રેન્ડ કે મારા મિત્રોને શું ખવડાવું? પરંતુ થોડા દિવસ પહેલા મને તેનો ઉકેલ મળી ગયો. ચાલો બતાવું કે શું થયું. મારા ઘરે એક કામવાળી છે, જેની ઉંમર અંદાજે 23 વર્ષની છે. તે છેલ્લા 6 વર્ષથી અમારા ઘરે કામ કરે છે અને તેનું નામ રિંકલ છે. શરૂ શરૂમાં તો તેની વિશે મને કોઈ લગાવ ન હતો, પરંતુ જેમ જેમ સમય જતો ગયો અને હું યુવાન થતો ગયો તો હું તેની વિશે વિચારવા લાગ્યો. જો તમને રિંકલ વિશે જણાવું તો તે ઠીકઠાક કલર ધરાવે છે અને ઊંચાઈ પણ બરાબર છે. હું તેને ઝાડુ પોતા અને રસોઈ કરતા જોઈ રહેતો. હું તેની સાથે ખૂબ જ આનંદ કરવા માંગતો હતો, પરંતુ મને સમજમાં ન આવતું કે હું શું કરું. પરંતુ એક દિવસ સવારે રિંકલ મારા મમ્મીને કહી રહી હતી કે મેડમ, આજે મારે રજા જોવે છે. તો મારા મમ્મીએ કહ્યું કે શું થયું? તો રિંકલે કહ્યું કે મારી માં બીમાર છે, એટલે મારે તેને ડોક્ટર પાસે લઈ જવી પડશે. મમ્મીએ કહ્યું, વધારે તો બીમાર નથી ને? તો રિંકલ કહેવા લાગી, ના, સામાન્ય તાવ છે. મારા મમ્મીએ તેને જવા દીધી અને 2000 રૂપિયા પણ આપ્યા, કારણ કે તે પોતાની મમ્મીનો ઈલાજ કરાવી શકે. રિંકલ પૈસા જોઈને ખુશ થઈ ગઈ અને હસતા હસતા ચાલી ગઈ. હું પણ કોલેજ જતો રહ્યો. કોલેજ ગયા પછી બધા મિત્રો કહેવા લાગ્યા કે ચાલો આજે મૂવી જોવા જઈએ. તો મેં મમ્મીને ફોન કરીને કહ્યું કે હું મારા મિત્રો સાથે ફિલ્મ જોવા જાઉં છું. મમ્મીએ પણ મને રજા આપી દીધી. સિનેમા હોલ ઉપર જઈ અમે ટિકિટ લીધી અને સીટ ઉપર જઈને બેસી ગયા. મૂવી શરૂ થઈ ત્યારે મારું ધ્યાન આગળની એક સીટ ઉપર ગયું. ત્યાં રિંકલ બેઠી હતી. પહેલા તો મને લાગ્યું કે જોવામાં મારે કોઈ ભૂલ થાય છે, પરંતુ ખરેખર તે જ હતી. તેણે સુંદર મજાના કપડાં પહેર્યા હતા અને તેની સાથે તેનો બોયફ્રેન્ડ પણ હતો. તે લોકો ચુમ્મા ચાટી કરી રહ્યા હતા. ઇન્ટરવ્યુ મેં તે પાસે જઈને કહ્યું કે ફિલ્મ તો સારી છે ને રિંકલ? મને જોઈને તે ખૂબ જ હેરાન થઈ ગઈ. તેના ચહેરાનો રંગ ઉડી ગયો અને તે કહેવા લાગી કે પ્લીઝ ભૈયા, મેડમને ના બતાવતો, મેડમનો વિશ્વાસ મારા ઉપરથી તૂટી જશે. મેં તેને કહ્યું, ઘરે જઈને વાત કરશું, અત્યારે તો ફિલ્મની મજા લે.
બીજે દિવસે જ્યારે રિંકલ મારા રૂમનું ઝાડુ પોતું કરી રહી હતી અને ઘરે બધા નીચેના ફ્લોર ઉપર હતા, તો તે મારી પાસે માફી માંગવા લાગી. મેં કહ્યું, યાર રિંકલ, મમ્મીને તો બતાવવું જ પડશે. તો તેણે કહ્યું, પ્લીઝ પ્લીઝ, એવું ન કર, તું મને જે કહીશ તે હું કરવા તૈયાર છું. અને ત્યારે મારા મનમાં એક વિચાર આવ્યો અને મેં તરત જ લાલ્યો ધોકો તેની સામે ધરી દીધો. તેણે કહ્યું, મોટા, હું આ ધોકા સાથે કસરત નહીં કરી શકું. તો મેં તેને કહ્યું, જો તું આ લાલિયા ધોકા સાથે કસરત નહીં કરીશ તો હું મમ્મીને જણાવીશ કે ગઈકાલે તું મૂવી જોવા માટે ગઈ હતી. એણે તરત જ લાલિયો ધોકો હાથમાં લીધો અને કસરત કરવા લાગી. અને પછી મિત્રો, જે થયું તે જાણવા માટે વિડીયોના અગાઉના ભાગની રાહ જુઓ. ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.